ગડ્ડામાં મોક્ષ મંદિરની બદતર હાલત અંતિમ વિસામો કહી શકાય તેવા ગડડાના સ્મશાનની બદતર હાલત અગ્નિદાહ આપવા માટે મૃતદેહને મૂકવાનો ઢાંચો તૂટી ગયો છે નગરપાલિકાના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી તાત્કાલિક સુવિધા સુદ્રઢ કરવા માંગ કરવામાં આવી રહી છે ગડ્ડામાં મોક્ષ મંદિર એટલે કે સ્મશાન જે દરેક વ્યક્તિ માટે અંતિમ વિસામો છે તેની બદતર હાલત જોવા મળી રહી છે સ્મશાનની અંદર નથી યોગ્ય બેઠક વ્યવસ્થા સગડી પરના પતરા તૂટી ગયા છે મૃતદેહને મૂકવાનો ઢાંચો કે સગડી તૂટેલી હાલતમાં છે જેના કારણે વરસાદની સીઝનમાં વરસાદી પાણી સીધું મૃતદેહ પર પડે છે નગરપાલિકા દ્વારા નદીની અંદર એક મૃતદેહને અગ્નિસંસ્કાર આપવા માટે પ્લેટફોર્મ બનાવ્યું છે પરંતુ તેમાં સગડી ફિટ કરવામાં નથી આવી જેના કારણે તે એક શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે સ્મશાન યાત્રામાં આવેલા લોકો માટે પાણીનું પરબ કે પીવાના પાણીની વ્યવસ્થા જે એક પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે પણ કરવામાં આવી નથી ત્યારે ગડડા નગરપાલિકા તંત્ર પાસે વિપક્ષ માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક સ્મશાનની પ્રાથમિક સુવિધા યોગ્ય કરવામાં આવે અને લોક ઉપયોગી અંતિમ વિસામો બનાવવામાં આવે રાજેશ આર ન્યૂઝ બોટાદ કિશોર વેલાણી ગરડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ અહીંયા ગઢડામાં સમસાનની અંદર સગડીઓ નાશ થઈ ગઈ છે અને બારી પર સગડીઓ મૂકવામાં આવી નથી ઘણી બધી ગંદકી ગોબરાય પાણીની પીવાની વ્યવસ્થા નથી શું કહેશો શું માંગ ગઢડાના શમશાનની જે પરિસ્થિતિ છે આવી પરિસ્થિતિ લગભગ ક્યાંય નહીં હોય એમ ગઢડાના લોકોને જે સુવિધા મળવી જોઈએ તે હાલ અહીંયા શમશાનની અંદર સુવિધા મળતી નથી તમે જોઈ શકો છો કે સગડીઓ જે છે એ તૂટી ગઈ છે ઉપર પતરા છે ચોમાની અંદર વરસાદનું નું તે પાણી નીચે પાદરૂપ તે સગડી ઉપર પડે છે એટલે બાર નંદીની અંદર પણ એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે પણ એક શોભાના ગાંઠિયા સમાન બનાવીને મૂકી દીધું છે ઉપર એક પણ સગડી એ ફિટ કરવામાં આવી નથી એટલે હાલની જે આ ભાજપ સરકારના જે લોકો છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ક્યાં થાય એવું છે પોતાને માલ ક્યાં મળે એવું છે આ જોવે છે બાકી સેવાના ભાવથી આ ગઢડાના ભાજપના લોકોને કોઈ પણ વસ્તુની પડી નથી ગઢડાના લોકો ટેક્સ ભરે છે પણ ટેક્સની સામે જે સુવિધા મળવી પડે ગઢડા સ્મશાનની અંદર તમે જોઈ શકો છો કે પતરા ટોટલા છે

અલગ અલગ સુવિધા થી વંચિત કરતા છે શું કહે છે શું માંગે છે નવા ચીફ ઓફિસર જે આવ્યા છે એ પ્રજાના હિતના કામો કરી શકે એવી શક્તિશાળી માણસ છે સારા માણસ છે એમાં કોઈ શંકાને ને રાખવા જેવું નથી પણ એની આજુબાજુમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય જો એને કામ કરવા દે અને કામ કરવાની જો છૂટ પૂરેપૂરી સહકાર એને પૂરો આપે તો એ કામ કરી શકે એવી સ્થિતિમાં છે નહીંતર શું થાય કે મોટાભાગના વોર્ડમાં મારા વાલા દવલાની લીટી અપનાવવામાં આવે છે ચોક્કસ વ્યક્તિઓના ઘર પાસે આવે ચોક્કસ વ્યક્તિઓ નિર્ણય કરે એ તો ગરડા શહેરના તમામ સાત વોર્ડ છે તમે સાથે વોર્ડ માં નવા કામો લેવામાં આવે ગટર રોડ રસ્તા પાણી બરાબર જે સુવિધાથી વંચિત હોય એ તમામ વોર્ડ ની અંદર પૂરેપૂરી સુવિધા પૂરી પાડવામાં આવે એવું ગરડા શહેરની પ્રજા ઈ થઈ રહી છે